હવે મરચાં સારા થઈ ગયું, ફાલ આવ્યો. હા, અસલ થયા હવે. હવે ભાવ સારો હોય સારું. ભાવ સારો આવે તો કમ થઈ જાય, એક ફેરે 50,000 ના થઈ જાય. હા, શું કરો ને તમે?
છે.
શું કરો હરા?
આ નેદુરો શું કોઈ મરસાન ફૂલડા આવ્યા છે ને એ ગાયો ગા મરસો થઈ જાય ને એટલે.
હોય. હોય જ ને તાર મુએ તામાં ધોતી આવું રે, મરચાં ભાવ આવે ને તો સારું.
તું ચમ આવતી ઢોરણ ન્યાય કરવાના રે?
નિયર કરીને આવી, હું જોવા આવી કે શું કરે હરા?
ઓ બરોબર, હમણાં જોઈએ નતો એટલે તું આવી એમ ને.
એટલે આ મરચાં ઓટો મારવા આવી ગયો હમણાં ચમ મરચાં આવી નહીં દે એટલે.
ઓ એટલે મોબાઈલ તો હતા આ છે ને.
હા.
હટ નેદી લાખો હમણાં પાછો આ દમાવા છે.
હા.
કાલ પહેલી પમદાર બીજથી ચાલુ થઈ જાય, કાલથી મેળો ચાલુ થઈ જાય ને વરણાનો. એ મૂકો હટ ફટોફટ નેદી લાખો ને તો ગાયો ઘા છૂટો થાય, પછી મેળો જવું પડશે ને એટલે. પણ હાલ તો મેળો એમ નહીં, પણ આ હટ મરસા મેળો થાય ને તો મેળો જવા ચાલે.
પણ મરચાં વેણે વચ્ચે થાય તો અમારે તો લુકડાય નહીં કે કશું નહીં, તો શું લે?
એટલે પણ તારું તો કુદાડો રાઈટ જઈ જ નહીં આખી જિંદગી પડી.
હવે ક્યાંથી જાય તે વગર ઉલે શું પહેરીને જવાનું મેળે?
કશું નહીં.
આ જોઈએ, આ હવે બોય ભા ફાટી ગયેલા લુકડા પહેરીને ફરાર.
એ તો મારે ઓલું ધોતી પડે ને ઠીકડું મારી દીધી ને ફોડી.
હવે તો પહેલા જૂના જમાનામાં થીકડા હતા, અત્યારે થીકડા પાડ્યા કોઈને?
લે આ તારે તો આખા ગામ કરતા ઘણો શોખ હોય, અહીંયા મેળે જાવ એમાં શું? હું તો જો ફાટેલા આવડે આવડે ચેડા ફાટેલા છે ને તો ચાલશે, હવે તો મેળે જતું રહેવાનું છે.
સારું, તમે તો સારસી એવડે એવડે થીકડા વાળા હશે ને ઈ પહેરા બતા.
પણ તારો આખા ગામથી ઘણો શોખ છે ને ઓલા બીજા પાડોશીની વાદે સડી સડી ભીખ માગતો મને તો કરે છે, કઈ ખબર પડશે?
પાડોશીની વાદે નથી થડતા ને, અમારે તો જોવે જ ખરી જ ને જોતું હોય તો.
આખો દાડો બસ હમણાં કેટલા દાડા 10 દાડાથી હાડી લાયા, અત્યારે લાવો ઘાઘરો. એટલે એમ આખો દાડો કે પૈસા એમ જ ભાગ ભગવાન મરસાના મારતો તમે જ મને વાપરી લે આખા બધા, તો કઈ ખબર પડતી નથી. ઓલી અરે આઈ કઈ પાડોશી જઈ એ હારા લુગડા ફાડી જાય તારે એ તો કાંઈ એટલે આવે, એમ તો ઘણું છે. આપણી કંચા છે, આપણે મોટ મોટ નફારા છો.
ઈ તો ઘણો હોય કે ના હોય, પણ તો મેળો આવે છે લાવવું પડે ને હવે. આ કઈ પાડોશી ક્યાંથી હતી તમને?
તમે પાડોશી વાદે છોડો, હું નહીં. હું તો બધું મને ખબર છે, તમારા પગલા પડ્યા રહે કે ઓલી ભરાવરી લુગડા લાવો, આમ લાવો, કોઈ વળી હાર લાવો, એટલે એમ આખી જિંદગી એમાં ને એમાં જતી રહેવાની છે.
તમારે તો બસ ફરવું છે, કોઈ ઓમ ભાઈ ઉલ્યો ચડાવે ને પીલો ચડાવે, કોકની વાદે ચડી જાવું બસ.
હું હવે તો લોટો આવવાની નર્વસ નથી આવતી, તાર તો કેવું જ છે બસ.
આટલી ઘણા જતો રાધનપુર પાડছি ના હવે આઈને મરસમ પાવડો લીધો બસ.
હું એ રાધમ પર તો કામ હતું ગયા હતા તારા નતા અહીંયા ફાટક વાગ્યા બસ, બૈરાને તો આ કોક ભરાયું નહીં કાની હું જ પાછા.
એક દાડો રાધનપુર જાશે અને એક દાડો હમણાં જાશે અને એક દાડો હમીએ જાશે, બસ એમ ફર્યામ ફર્યામ તો બધું સટ કરી નાખ્યું.
તમારી વાત કરો, તમારી ગોડા આખો દાડો નહીં ઘડી જો જે રાધન સિટી લઈ જાય રાધનપુરની તો.
અમે તો હવે સિટીએ નહીં પાડી, સિટીએ શું સિટીનું કહી દે? હા.
હા, પણ વરાણા મેળો ભાળશે વરાણા મેળો તોય તમે તો કઈ ઉસાઈ નથી. આમ નજર લાગશે. હા, એવા બંગડી છે, આમ વાળી બંગડી વાળા કંદી પઈ જાય આગળ અહીંયા બંગડી લે છે, વળી આગળ આમ ક્યાં બુટિયું. અરે પણ કુડા શું ગોતડા બાંધવાનો
તો હા, તો લાવેલો મરસા ઘણા થયા હવે તો.
ભગવાન સમય લાવશે, હા સા લાવેલ છે, પણ તમે આ કુડામાં પૈસા વાપરો તો શું વધે એમ?
પણ એને હાથું ના આવે તો શું કરે? કૂડું ના પહેરે, બંગડી તમારા નામની પહેરી છે. ઓહો હો હો.
એ તો અમારા નમતા નહીં, બીજા નોમની પહેરવો છો, પણ એમ વાત નહીં, પણ હા સાહેબ ભાળશો, પણ આ તો શું છે, તમે થોડા થોડા આમ ભેળા કરો ને તો બધું થાય, એમને એમ થાય.
તો ભેગા તો કરો જ ને, અમે ભેગા કરો ને તમે ઉડાડો.
યાર તારો તારા છે, હું ઉડાડું હું તું સારું, તું ઘર જાજી, મને એક મગજ ખાધા વગર જા.
ઘરે નથી જાવ, શું કામ જાવ ઘરે? હાથું કહે એટલે બસ રીહ કરે ને. અહીં તો કશું કેવરાય નહીં કોઈ દાડો.
સારું જા, લપા કર્યા વગર.
સારું એ જાઉં મારું ની રેચ્યું પુરુષ, આ તો મોન છે નહીં, ઊંધાડ છે ઊંધાડ. મારે આ તો રોજે મોન છે નહીં મોન છે, અને એને કાઢવા કાઢે છે ને એટલે ની કાઢે. હવે ભલે મારે અઠવાડિયું મરસાવાના જવું પડે, પેલી ફરકું ના તો એના કરતી 1000 રૂપિયા ઉછીના લાવું અને મેળામાં ફરવા લુગડો ને એવું બધું લાવવા. હજારે લાવું ને 2000 લાવું, પણ ફરકું કન જવું. ભલે કે એનું કામ 5 દાડા વધારે કરવું પડતું, પણ એની કન જવું. સારું.
વેણી ના બેટા મરસા તમ દોરાયું શું? આ તો બોલ્યા વગર પહેરી જી ઘરમાં કાઠું પડ્યું લાગે વેણું. હવે રોટલા પડ્યા હે, ખાઈ લેજો.
કંટાળે આખો દાડો.
એટલે આ ડોશી આ શું આ રાડ્યું કરતો જાય?
કામ કરતો જોરાયું, એને રાડી ઉઠી લાગે.
હા.
અરે હેડો, ભલે રાડું કરતા હોય તો કામ કાઠું પડ્યું. હું તો જઉં રહી હવે, ઓલે
12 વાગ્યા સુધી કર્યું હોત તો તાર.
ભેંસું પાવી છે,
મોડા સુધી મત તો કાઢવું જ પડે ને.
ભેંસું પાવા જઉં રહી હું તો હવે. કાઠું તો આવે ને તમે તને આ ભિખારીને કઈ નહીં રે. કામ કરતા તો એવું જોયા અને તમે પણ ખાટલો ઢાઈ ના બેહી રહ્યો છો. જવાય ક્ષેત્રમાં. આ તો આવતા રહ્યા 11 9 વાગે ઘરે આવતા રહ્યા પરા. હવે શું જાય, 2 1 વાગ્યો એક.
એ ખાઈ ને એટલે તો હજુરો કરી નાખ.
તે તો અમે રોટલા પડ્યા ઈ છે, નાનો છોકરો છે, મારે કોળી આલવાના મોઢામાં ખાઈ રહી છે એ તો.
તો આ બધું મેલ તો દેજે ખાઈને એટલે.
તે વહુ ના ઘરે મેલ છે, એમાં મારે મેલવા જવાનું, ખાઈ રહ્યો તો દીધું.
અલા ગોપાલજી, હડો હડો ઉતવારા.
અલ્યા શું હતો હેડ?
હા,
એક તો બૈરા જ, એક તો કંટાળો છે. ચા ના આપણે વાટ જોતે ને હેડ્યા.
અલા બાય ગોપાલ ભાડે દો કેટલે રહ્યા? ગોપાલજી આ તો હજુ દેખાતા જ નહીં હો.
આ બૈરા તો આ યા કાશું હોય.
હેડો નહીં તો આમ થઈને રોડે પોંચ આપણે અહીંથી નહેરો અને આમ થઈને આમ નહેરે દાદર આવશે, દાદર રેડી.
હા હા હા, એ બરોબર, એ વાત હાચી.
અને આપણે યાર હટ કરો, કેમ કે મેળો આવેલો હે
મેળો આવે રે વાત પણ લુગડા લેવા જાય પણ તો
તેમ જ ને લુકડો લેવા જવાનું જ છે, વારી જવાનું નહીં.
હા હા, એટલે હવે શું કે આપણે હવે બધી આ તૈયારી કરવી પડશે ને જવાની, એટલે બધા બૈરા આવે જાય પૈસા લુગડા લેવા આવે.
આ જાહેરાત તૈયાર થઈને પણ બહાર પડું આવશે. હેડો તો આગળ જઈને વાત.
કંટાળી ગયા બૈરાથી શું તાર.
ચાર ન તૈયાર થાય રે, ચાર ના આ શું પહેરતા હશે આટલું બધું
અને અલ્યા શું આમ કરીને આમ હાડી નાખીને હેડતા આમ તાર.
હેડ તો આપણે કેવા આમ લાસીને અડ્યા વાળા
તાર આમ કરો હાથ લાંબા કરીને જે પહેરી, હા તે યાર તાર.
બાયરાને તૈયાર થાવ ને તો ભવ વરખા કરે હો વરખા.
અલ્યા આ તો ઠીક છે, વળખા એટલે વાત જ મેલી દે.
ગોપાલજી રાધન પર ચાર પોખ છે.
અલ્યા બધા આવે ને તો એમ શું કહે છે ખબર, આ સગનજીનું ઘર આવ્યું છે અને એને લઈને જાય.
એટલે હોય આ સગનાનું ઘર તો છે હો.
એ હટ આવે ને તો આપણે ત્યાં સુધી સગનજીના ઘરે બે, હા હુએ અને સ્પેશિયલ સકડી કરીને જાય.
સગનજીના ઘરે જાય અને આપણે કહો કે એટલે રાધન પર જાય અમે લુગડા લેવા તમારે આવવાનું છે કે નહીં?
હા હા
કેમ કે હા, તો પછી ઓલા ફુલાજીની સકડી બંધાઈ દઉં, એ બી આવશે.
હા હા રોડો તો હવે રેડી હડો.
રેડી હેડો.
એટલે હડો કે હડો, શું એમાં આપણે વળી.
એટલે પણ સગનજી તો દેખાતા નહીં પડું
એટલે આ તો કરીએ નથી, શું કરશે હવે?
ક્યાં ગયા છે?
સગનજી ક્યાં ગયા?
અલ્યા
આવેલા આવેલા જો
આ આવે રાજુ.
આવો આવો.
આવો, રામ રામ.
ઓલું બાયક ચાલુ કરતો હતો ને તમે ભીડી રહ્યા.
એમ ખાટલો બાટલો તારો
હોય જાતો તો શેતર.
એટલે આ શેતર ચા
હોય તે
આ બેહો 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 બેહો
જવાની વાત કરો છો? હા તમારે આ શેઠ ઘરે આયા સ્પેશિયલ.
બેહો.
વાત સાચી. તમે બેહો, તમે બેહો બેહો તમે તો હા વસી વસી.
હા. ના વસે ના બેહાય, બેહો.
હું શું કહેતો, માર તો સાલ છે
હવે પણ હવે આપણે બેહવાની ક્યાં વાત કરો છો?
હા
આ એને કહેવાનું કહી દો ને મારું હવે.
શું?
કહેવાનું છે ને એમ હું કહેતો તો સગનજી તો આપણે રાધન પર અમે જારા ગોપાલજી હું લુગડા લેવા મેળો આવેલો હા, 10 દાડામાં તો મેળો હે.
હા એ શું કરા? હા હવે તો ઘંટા ઘંટા થયા, હવે તો છોકરા જાય મેળે.
એ કઈટા છે તેમ જ ના ઢીવટો ઢબો લેવા જાવો હે તો તમે ના આબો એટલે ભેગા થતા જાય કો સગનજીને લેતા જાય કો.
આથી તો જો જો તમે તો અમાર તો જાય છે છોકરા. ના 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 ના, એવો ખર્ચો અમારે કરવો જ નહીં હો.
એટલે ખર્ચો ના કરે પડું અસલ મેળો આવેલો હે, ખર્ચા તો કરવા પડે
તમે તાર જો, તમે અમાર કામ છે હો જો.
એમ. ઓલા ગોપાલજી કોને પડવા સગનો જબર રીહનો ખોટો
અલ્યા
અલા મેળો તો કાયમ આવશે, આ ક્ષેત્રના કામ બગડે રહ્યા.
હે. સગનજી હેડો.
ના ના તમે તાર જો.
ઓલા ગોપાલજી આ તો નહીં આવે સગનજી તો
એટલે અડો કે અડો પણ શું આમ કરો છો?
અલ્યા તમે તાર જો, અમારે એક તો છોકરા રાડી ઉપર
હેડો, હું તો જવરો હો.
અલ્યા
આવી લુગડા હાથ થઈને.
ઓલા સગનજી હેડો.
અલ્યા અડો કે અડો પણ.
તમે ખોટા વહુને બેન લડાવશો નહીં, તમે તાર જો. એ ચારના
સગનજી નહીં આવે,
અલ્યા આ તો શું
વાટ જો
નહીં આવે, નહીં આવે.
કરે છે?
પડશે તો રાડી કરશે જો.
આપણે વળી હારા પાડીને આયા હતા, કડો હારે લેતા જ આયા.
અને હવે તો છોકરા જેવડા થયા, છોકરા મોટા થયા હવે તો.
એટલે આમન વાળું કોઈ લેતા જાય બેન.
અલ્યા પણ અડો કે અલ્યા એ કેવા છે એ આ રહ્યા ને, હા મેસી માલ્યા, મેસી છે
ના ના જો લઈ આવો તમે તાર.
કંદુસી છે કંદુસી, પૈસા ભેગા કરીને ચા રાખશે.
કંદુચી છે, હા કંદુચી માલ્યા. લુગડા છોકરાને નથી લેવા આબા દેતા કોઈ, કે આવતા નથી કે આબા નહીં દેતા કોઈને.
હેડો આપણે
હડો આપણે આ બોતા ને આપણે તો જાય.
હેડો.
એ ડોશી ચાલજે, હું તો જઉં ખેતર તારે.
હાવ અરે
ત્યારે પહોંચ્યો હોત પણ આ મેં ઓલા આયા રાધનપુર વાળા તે.
તે હાર શેતર જા રહ્યા હે. ઓલો ઢંગ ઉઘાડો પડ્યો, કાલ ટેડકા લાયા તા ને વાગતા આવજો ના ખાંજે ગાયું લોહી પીશે. લાય તારા તો ચેવું પડ્યું બધું.
અરે લુગડાઈ લાયા હતા ને હાવ મેળો આવ્યો, બધા જાય લેવા.
એટલે સોની બોલ માની બધા વાપરી જશે આખો
ભલે માની વાપરી જાતો તે માની વાપરી જાય શું વળી તો.
તારો કોતળો પણ મળતો છે તારે.
સનો બખાડો ઉડાડે રે. હા આમ બહાર આવો.
લડતા તો જાર નવરો પડ્યો નહીં કે બોલવા સડ્યા નથી, એકલા હોય એટલે.
આ બધાની લોક આવ્યો છે આખો દાડો.
સડી લોકાયું હોય છે, અસલ રૂપારું કામ કરવું, ઘરે આવીને 12 વાગે ત્યાં રોટલે ખાવું અને સડી લોકાયું હોય છે.
પણ તાર લુગડા લઈ આવતી રેજી મારું કરે કરે, લુગડા જ લાવો, લુગડા જ લાવો.
પણ લુગડા હમણે એના ભાઈની વિવાહ હતા ને તારે જ લઈ દીધા હમણે.
આ તો અમદાવાદ ના કે ખેદુર પાઈ દેવાનું કંટાળે. હું તો હેડ્યો.
શાદુર લાવવા હોય, આવું કે લુગડા હોય ચાહી લાવી દેવાના કે એમ નહીં.
તે આવું કે આવું કે હોય જ ને.
હમણાં તમારા બોર્ડના વિવાહ થાય છે, તારે લાવવાના નહીં. આ તારે મેળામાં આપણે પડ્યો હોય એ સલવા પર
ના થાય હાવ બધા મેળા જાય, બધું લુગડા લાવે રે, બધું લાવે. તો અમારે શું આવે ના આવે? આ તો મેળા હોતા ફાટી ગયા લુગડા હવે તો.
પણ જેટલા પડ્યા એ ફાટેલા તો ઘરી પહેરીને ફરે. હમુદી મને લજવે છે મને. કોક એમ કે ફરકુને છોકરાની વહુના લુગડા નથી, આ મને મોઢો માણસ ન કાઢવા દેતા. શું લેવા ફાટેલા પહેરે? આખો ટંગ ભર્યો લુગડાનો. લાસીને પર હરગાઈ પર ચાક લાસીને
હવે તો એમ જ કરું, કાઢી નાસી કેવા હારા હારા હે તો.
કેટલા લુગડા પડ્યા, કેટલા પડ્યા, આખો ટંગ ભર્યો. મેં હમણાં કાલે જ ફેંદીને જોયા. એ શું કરવાના?
હા,
મરા એટલે માથે નહીં લાખે માથે એ બધાય પહેર.
તો તમે પહેર દો આપણે મારા હાથીનો.
મારા જ પહેરાય, મારે વળી તારા લુગડા પહેરાય, પછી પહેરવું રોવાનું ને ઈરે પહેરવાના હોય. અને આ આવું કે ને આવું કે આપણે વરસમાં ફરું અને ત્યાંથી રૂપિયા લાંબા કે. આ જો હમણે મેળા જઈશ ને તોય કહીશ કે લાવો 1000 રૂપિયા, એ 500 આલીશ ને તોય તું નહીં સલવી.
એ તો
કહીશ કે 500 રૂપિયાનો તારે શું આવે? બે જોડ બંગડીયું ના આવે.
1000 રૂપિયા વાપરવા દો, 500 રૂપિયા હાડી લાવી દીધું.
હવે 500 રૂપિયાની હાડી લાવી દઉં કે 100 રૂપિયાના ચૈણીઓ, પછી વળી કે પોલકું, એનું વળી કે અસ્તર, પછી કે સીલી. મારે તો 2000માં પડે.
એ તો પણ પડે તારા તારની વહુ તો હારી છે રે ને કોઈ રહેતી નહીં એમ કો.
અસલ રે એક છે, બધું છે તારું, ચમ ના રે કે હેડ શું છે? આમ હું મારી દઉં એટલે બધું તારા હાથ છે. ગમે એવા લુગડા પહેરી 10,000ની હાડી લાઈને પહેરી દી પછી હું મારી દઉં એટલે. પણ આ તારી સાલો ચમ ના પહેરે?
પાછા પાછા શું શું પહેરે?
અમે તમારે તો પહેરે એવડા હો, જિંદગી પહેરવાના છે. અમે તો હમણાં મોહન જેમ જતા રહેશો. હાર તો તું કામ કર અને લુગડાનો હું કહું ડોહાને હેડ પૈસા તને આલે અહીંયા કન છે. હવે ચાવ્યું અહીંયાના હાથ છે તું અહીંયાના મારા કન તો ચા છે, હું તને લાવી દઉં કે એ માગવા મારે લાવવા હોય ને તો ડોહા કન માગવા પડે.
તો ક્યાં દે, તો ક્યાં દે ને પાછું હું તો નહીં કામ કરું.
હા, એ તો હું કહું છું હેડ એને. હાર તોય પડ્યું, તું કામ કર દે બધું અને હું ખેતર આંટો મારતી આવું. હો, પોટકો પડ્યો, સારનો પોટકો પડ્યો.
હારું ઓટો મારતા હોય ને બાર ક્યાં દે પાછા
હો હો, બાને કહું, બા તમારા લાવી દે તો
બાર લાવી આવે તો હું તો નહીં કામ કરું.
કરવું પડે કામ તો.